ભચાઉ નબદા કેનાલમાં ત્રણ મગર દેખાયા ના ભચાઉ તાલુકાના ચોબારીમાં નીકળતી નબદા કેનાલમાં ચોબારી તરફથી આવતી ભચાઉ નજીક આવેલી કુંજીસરની નર્મદા કેનાલમાં ત્રણ મગર નજરે પડ્યાનું ખેતરોના કામ કરતા ખેડૂતોએ જણાવ્યું હતું હિંસક કહી શકાય તેવા જળચરને જોતા કિસાનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો બચાવના પમ્પિંગ સ્ટેશન પહેલાં ચોબારી તરફથી આવતી નબદા કેનાલમાં ખેડૂત આગેવાન મંજી ગામીની વાડી પર કામ કરતા ખેતમજૂરની નજરે ચડ્યો હતો તેમણે જણાવ્યું હતું કે સાંજના સમયે એક મોટો અને અને તેની સાથે બે નાના મગર ક્યારેક બહાર નીકળે છે સાંજના સમયે તાપમાન ઓછું થાય ત્યારે મોટો મગર કેનાલની પાળ સુધી પહોંચી આવે છે જેનો ખેડૂત દ્વારા મોબાઈલથી વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો મગર દેખાતા નજીકમાં આવેલી વાડી ખેતરના માલિકો અને કામ ખેત ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો વન વિભાગ દ્વારા મગરને પકડવાની કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે